મારી ગોંડલ ચોકડી પિત્રુકરની ઓફિસ છે મારી બાજુમાં પવારે મારા ગયેલા પછી ઓફિસ ગઈ અને મારામાં હાલથી તમામ બસોનું બુકિંગ જટવા માટે વારંવાર બસો વાળા ત્રાસ આપી કોઈ બસના કાચ પડ્યા કોઈના ડ્રાઈવરને માર્યો તમામ ફરિયાદ કોઈ સાપરમાં કોઈ કોકરા સાંગાણી કોઈ તાલુકામાં લખાવેલી એ પણ જગ્યાએ મેહુરજીનું નામ ખુલ્યું નથી મેહુરજી પોતાના બે મરતિયાઓ રજૂ કરી અને રે તરના છે અને જે આરોપ જે ફરિયાદ ફરિયાદ લખાવી એની વિરુદ્ધમાં ત્રણ જગ્યાએ ફરિયાદ કરાવડા અને સામેવાળા માણસ કંટાળી જાય મારી બસ એક વર્ષ પહેલા મેં ચાલુ કરેલી પોરબંદર તો ત્યાં રોકેલી પોરબંદરમાં મેં ફરિયાદ દાખલ કરાવેલી એક બસ મેં જુનાગઢ ચાલુ કરાવી ત્યાં એના માણસો દ્વારા રોકાવી અને એ ડિવિઝનમાં હર્ષદ મહેતા સાહેબને કહી અને ગુનો દાખલ કરાવ્યો એ બસ મારી ચોરી ને સળગાવી ગયા અને મેઉલસિંહ રાહુલસિંહ નામ જોડે ફરિયાદ લીધી આજે દેવમાં આજ સુધી એનો આરોપી પકડાયો નથી એક મહિના પહેલાં મારી સોપારી લાલો જુનાગઢનો છે એ કિશોરભાઈ દવેના મર્ડરમાં આવેલો કેસ રિપોર્ટર મદદ પૂગે છે એને સપ્લાય કરવા એનું નામ ખુલેલું હમણાં ચેનના કિટિંગમાં એનું નામ ખુલેલું એને આપેલી એના એને મેલ છે સુપર સુપારી આપી એવું હોય મને વોટ્સઅપ કોલમાં ફોન કરીને રૂબરૂ સંભળાવીને મારી ઓફિસે આવી અને કીધું તમારી સુપારી મને આપી છે ત્રણ દિવસ મારે જબરું રહેવું પડશે માન નાખી છે તમામ ફરિયાદ મેં લખાવી નવ વાગ્યાનો ફરિયાદ લખાવવા જોતો હતો અગિયાર વાગ્યાનો રાત્રે નવ વાગ્યા સુધી મારી ફરિયાદ મળી હતી માત્ર ને માત્ર સામાન્ય ફરિયાદ નાખવાની ધમકી વિરુદ્ધ લાલા બીજી ફરિયાદ લેવી અને એની તપ અરજી સીપી સાહેબને આપી કે આ ગંભીર ગુનો છે એમાં સામાન્ય કલમ છે ગ્રામીણ લાયક ગુનો એ ફરિયાદ ન હોય માટે સીપી સાહેબે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની તપાસ કરી અને એફઆઈઆર ટ્રાન્સફર કરાવી લાલા પાસે અમારી એટલી જ માંગ છે કે લાલા પાસે બસ મારી ચોરી ગયા છે ઇ મારી સોપારીનું નામ મેહુલસિંહ દાવોલસિંહ ખુલાવે એવી મારી માંગણી છે એટલે આવતા દિવસોમાં એક પણ જગ્યાએ મેઉજીનું નામ નથી ખુલતા પ્રોત્સાહન મળતા સોપા સુધી પહોંચે છે આવતા દિવસોમાં મારે ધ્યાનનો ધોખો એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ દાવે ચાલુ કરતા નથી એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ બસ ચાલુ કરતા નથી આજની તારીખે તમે રાજકોટથી વેરાવળ તમે રેડ બસ સર્ચ કરો એક પણ બસ ચાલતી નથી જૂનાગઢથી ઉપર કોઈ બસ ચાલે તો એની બંધ કરવાની સંપૂર્ણ જવાબદારી માતૃ ઉપર રાખે છે એટલે જૂનાગઢની ચાલીસ બસો જે હાલે છે માતૃ ઉપરમાં એનું બુકિંગ બંધ જૂનાગઢની સુખી દાટી છે

ટ્રમ ડી એડમિશનના મટા આવે આપણી શું મારી માંગ એક છે કે લાલાને કડક પાછા પૂછવામાં આવે અને મારી બસ જે છે સળગાવેલી છે એનો આરોપી મેઉં છે ઈશારે બે છે લાલે મને મારી ઓફિસમાં બે મને વોટ્સઅપમાં દેખાડ્યું છે પોલીસ બિકેશન તપાસમાં એ નામ સપોર્ટ થાય છે કે નહીં મારે જોવો